ગુજરાતમાં જો હાલ સમાજને લઈને ચર્ચા કરવામાં આવે તો તમામ સમાજ દ્વારા એક વાત કહેવામાં આવી રહી છે અને આ તમામ સમાજો દ્વારા પોતાનું એક અલગ બંધારણ પણ બનાવવામાં આવી રહ્યું છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે ઠાકોર સમાજ દ્વારા પોતાના બંધારણની જાહેરાત કરવામાં આવી. કોળી સમાજે પણ પોતાનું અલગ બંધારણ બનાવ્યું છે, જેની દાહોદમાં જે માંધાતા પ્રાગટ્ય દિવસ હતો એ દિવસે આખી બાબતને લઈ અને જાહેરાત કરવામાં આવી હતી. અને હવે રબારી સમાજ પણ મેદાને આવ્યું છે, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે thakarshi rabari દ્વારા સમાજને એક ટકોર પણ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રબારી સમાજની જો વાત કરવામાં આવે તો રબારી સમાજના આગેવાનો દ્વારા એક વાત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આગામી સમયમાં જે રબારી સમાજ છે તેનું બંધારણ બનશે. આખા બંધારણમાં જે કુરિવાજો છે, સમાજમાં જે લગ્નને લઈ અને જે ખર્ચા કરવામાં આવે છે અને બીજી અન્ય બાબતોને લઈ અને એક નિર્ણય લેવામાં આવશે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે રબારી સમાજના જ આગેવાન અને કોંગ્રેસના નેતા thakarshi rabari દ્વારા સમાજને ટકોર કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે વ્યસન, ફેશન અને વતન છોડી દો. અહીંયા આ તમામ ચર્ચાઓની વચ્ચે આ નિવેદનને લઈ અને એટલી બધી ચર્ચાઓ એટલા માટે છે કારણ કે તેમના દ્વારા એક વાત કરવામાં આવી કે વતન છોડી દો. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને સૌપ્રથમ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
નાથની આ જે હજી હું ઓગડ બાપા સુધી હમણાંથી જોરથી બોલો બોલો ઓગડ બાપાની. આપણી વચ્ચે પૂજનીય વંદનીય એવા ઓગડ બાપજીના ચરણોમાં વંદન નમન કરું છું. એવા જ અમારા આખીરામ બાપુ, સૌ મંચસ્થ ભાઈ શ્રી નરસિંહભાઈ, બળવંતજી, અમારા પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઠાકરજીભાઈ મકડાલા, ભાઈ કરમસિંહ, સૌ મંચસ્થ આગેવાનો અને આપ આ ગામના સર્વ સમાજના વડીલ ધોળી તલી સમાન આગેવાનો, મારા રાહ નવઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આજે સિકોતર માતાજીની પ્રતિષ્ઠા નિમિત્તે આપ સૌએ સર્વેને નિમંત્રિત કર્યા છે. સૌ આપને આવા સંતો મહંતો ત્યારે આશીર્વચન આપવા આવ્યા છે. ત્યારે આ કાછેલા પરિવારના વાગણે ગોદા ગામમાં માતાજી સિકોતર આ પરિવારની કાયમ ચડતી કળા રાખે એ માં સિકોતરને ચહેરને પ્રાર્થના અને આપ સૌ વડીલોના ચરણોમાં વંદન નમન કરું છું. વિશેષ સૌ સંતો કહેશે, આપ સૌ સમાજના બેઠા છો ત્યારે આમ તો કાલે જ મીટિંગ થઈ ગોવાપીર માવજીપી સમગ્ર જિલ્લામાં બનાસકાંઠા, પાટણ, વાવ, થરાદ નું સમાજનું બંધારણ કરવા માટે પચીસમી તારીખે ડીસા આપ સૌને પધારવા પણ હું આપને વિનંતી કરું છું કે આપ ડીસા પચીસમી તારીખે આપ સૌ સમાજના બંધારણ માટે આવો. હવે સમયની મોગ છે, પરિસ્થિતિ નિર્માણ એવી થઈ છે કે નવું બંધારણ જરૂર છે, નકા આપણા ઘડીએ જે બનાવ્યું એ હોના જેવું જ છે, પણ જેમ જેમ સમય પરિવર્તન કરે એમ બંધારણો પણ સમાજના પરિવર્તન યુગ પ્રમાણે કરવા પડે. આ વિસ્તારમાં તો ખૂબ સારું છે, વ્યસનો ઓછા છે, પરંતુ સદંતર તમામ પ્રસંગો વ્યસન મુક્ત બને, સમાજમાંથી કુરિવાજો નીકળે એવી તમામ યુવાનો વડીલોને પણ વિનંતી કરું છું અને દિયોદરના તમામ આગેવાનોને આપણા વિનંતી કરું છું કે હવે માતાજીની આપણા ઉપર કૃપા છે, પણ હવે સરસ્વતી માતાની કૃપા ઓછી છે, એટલે સરસ્વતી માતાની કૃપા સમાજ ઉપર થાય એવી તમને વિનંતી કરું છું. તમામ દેવીઓના આશીર્વાદ છે, પણ સરસ્વતી માતાનું ધામ પણ દિયોદરમાં કરો. હમણાં વચ્ચે વાત કરી અમારે સોડાભાઈએ કે કાલે શિક્ષણની સંસ્થાની વાત થઈ હતી, જોરાભાઈએ વીઘો કીધું છે નરસિંહભાઈ આલવાની, પણ બધા કાંઠા થાજો. જોરાભાઈ મારા કાકો છે, મારો હક છે. જો આ દિયોદર તાલુકાના રબારીઓને અનુકૂળ લાગતું હોય કરમસિંહ ભોણે તો કહેજો, હજી જોરાભાઈ પાસે જમીન વધારી દેશું, પણ આ શિક્ષણનું સંકુલ તમે બધા કરો એવી આપ સૌને વિનંતી કરું છું કે આપણા દીકરો દીકરી ભણશે તો જ આ સમાજની પ્રગતિ છે. સમાજ શિક્ષણ સિવાય તમે ભાઈઓ ભાગમાં જમીન હોય, મિલકત હોય, પૈસા હોય, તે ભાઈઓના ભાગ પડશે, દીકરી કુંવાસીને આપવાનું થાય, દરેકમાં ભાગ પડે. પણ આ શિક્ષણ એક એવી ચીજ છે કે જે ભણશે શિક્ષણ લેશે એમાં કોઈનો પણ ભાગ નથી. આ સમાજનો દીકરો આઈએએસ બને, કલેક્ટર બને, એ નિર્માણની પરિસ્થિતિ કરવાની જવાબદારી સમાજના આગેવાનોની છે. નરસિંહભાઈ કરમસિંહ ભોણે તમને ખાસ કહું છું તમામ આગેવાનોને કે જ્યારે સમાજના સ્ટેજ ઉપર બેઠા હો, સમાજ તમને આગેવાન બનાવીને મોટા કરતા હોય ત્યારે સમાજનું ઋણ ચૂકવવાની જવાબદારી તમામ આગેવાનો, ભુવાજીઓ, સંતો, મહંતોની પણ બને છે કે સમાજ આપણને માન સન્માન આપે છે, એની સામે આપણે સમાજને શું આપીએ છીએ? જો સમાજના માટે શિક્ષણનું કાર્ય આપણે નહીં કરીએ, સમાજની આવનારી પેઢીની ચિંતા નહીં કરીએ, તો આવનારી પેઢીના યુવાનો પૂછશે કે અમારા આગેવાનો કેવા હતા કે તમામ સમાજોના સંકુલો તાલુકે તાલુકે છે, અમારા સમાજનું નથી. હું તો અહીંથી વિનંતી કરું કે અભિનંદન કોંગ્રેસ વિસ્તારના જૂના આગેવાનો જેમણે થરામાં જમીન લીધી, પરંતુ બાપુ તમે અમારા સમાજને આશીર્વાદ આપો. ભગવાન જાણે ઈર્ષા ક્યાંથી આવી છે, જેના કારણે હજુ એ બિલ્ડિંગ પડ્યું નહીં તો ત્યાં પણ નજીક થાય કોન્ક્રીટનું બિલ્ડિંગ થઈ જાય. ભગવાન વાળી રાતને પ્રાર્થના કરું કે બધાને સદબુદ્ધિ આપો, બિલ્ડિંગ કરો. જેમ આપણે મંદિરો કરીએ છીએ એમાં શિક્ષણના ધામ દરેક જગ્યાએ કરો એવી આપ યુવાનોને પણ કહું છું. ક્યાંય કચાશ રહે ઈર્ષા છોડી દો અને હંમેશા જે લોકો તમે કામ લઈને નરસિંહભાઈ નીકળશો ને કોઈ પણ મકાન બનાવો એનો મોભ હોય એને બે ખીલા મારવામાં આવે છે. આગેવાન થઈને નીકળશો તો એને પથરા પણ ખાવા પડશે. પરંતુ એક નિયમ છે, અમારા ઠાકરસિંહભાઈ મકડાલા વાળા કહેતા હોય કે કોઈ અમને પથરો મારે તો શિક્ષણના બિલ્ડિંગનું કામ કરતા હો તો એ પથરો મારવા વાળા હોમો પથરો નહીં મારવાનો, પણ એ પથરો લઈને પાયા મૂકી દેવાનો, એનો પાયો મજબૂત થઈ જાય. એટલે આગેવાનો સહન કરીને પણ શિક્ષણનું કરવું પડશે, નહીતર આવનારી પેઢી આપણને ક્યારે પણ માફ નહીં કરે. હું તો અભિનંદન આપું ઠાકોર સમાજના તમામ આગેવાનો, ગેનીબેન હોય, કેસાજી હોય, સ્વરૂપજી હોય કે ભાઈ તમામ આગેવાનો, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, ભળો અને ભોળો સમાજ, એક સમાજ એક રિવાજ કરીને બંધારણ કર્યું. એ સમાજના અબજો રૂપિયા બચાવવાનું આગેવાનોએ કામ કર્યું છે, એ સમાજને બચાવવાનું એક કામ કર્યું છે. આવા આગેવાનો એ જ કાર્ય આપણા માનનીય ગુવાભાઈ સાહેબને માવજીભાઈએ રબારી સમાજનું બનાસકાંઠા, વાવથરાદ ને પાટણનું બંધારણ બનાવવા માટે, આ સમાજને સોનાનો સૂર્ય ઉગાડવા માટે પચીસમી તારીખે ડીસાના પાદરમાં આપ સૌને જ્યારે બોલાયા છે ત્યારે ભગવાન વડવાળાના વાળીનાથની સાક્ષીએ સમાજને નવી રાહ બતાવવા માટે આપ સૌ આવો એવી પણ વિનંતી કરું છું. અને વિશેષ ના કહેતો આપ સૌને એટલું જ કહું કે આજથી કરીને કામે લાગો. અને યુવાનોને કહું છું, વ્યસન, ફેશન ને વતન છોડી દો. ઘણા એમ કહેશે કે વતન કેમ? વતન એટલા માટે કે આપણા પૂર્વજોની જે જમીન હોય એમાં ઘણા ભાગ પડીને જમીન થઈ ગઈ. ડોહાજી હતા એ ખેતી કરતા હતા, આજે કુટુંબો વધી ગયા તોય કે અમારાથી પોકાતું નથી ને આપણે ભાગ્યા રાખ. જે જે લોકો અમારો બેલ્ટ રાજસ્થાનથી નજીક આવ્યો એ વિસ્તારમાં પાણી નતું, નૈયર બેલ્ટ હોય, સાચોરી બેલ્ટ હોય, પરિસ્થિતિ વિકટ હતી. અને દુઃખના કારણે જો લોકો બોમ્બે, હુબલી, કર્ણાટક, સમગ્ર દક્ષિણ ભારતમાં સ્ટીલ ને મેટલનું કામ કરે, કરોડો અબજો રૂપિયાનું કામ કરે. અને દીકરાઓ જ્યારે ત્યાંથી સાઉથથી આવે ત્યારે અમને આનંદ થાય કે સમાજના દીકરાઓ વીઆઈપી ગાડી લઈને આવે, પણ મેટલનો ધંધો કરે, બહાર જતા રહ્યા, વતન છોડી દીધું તો સુખી થયા. જેટલા જણા પરિવાર છે એ બરાબર છે, બાકી બે ત્રણ ભાઈઓ એક બે જણા બહાર જઈને ધંધો કરો. માત્ર ને માત્ર ભુવાજીઓને પણ વિનંતી કરું છું કે આપ આશીર્વાદ આપો અને જેટલા ભુવાજીઓ છો એ સમાજને આશીર્વાદ આપો અને નવા યુવાનીઓને ખૂબ ધૂણવાનો શોખ મૂકી અને ધંધે લાગો, કારણ કે આપણે વ્યસન ને ફેશનમાં તમામ સમાજો પતી જાય છે. એટલે હર હંમેશા આપણા ઉપર દેવી શક્તિઓના ભગવાનના આશીર્વાદ છે. પણ તમને આજે ઈશ્વરદાન યાદ આવે, ઈશ્વર ઘોડા જીતિયા મહાજળ કે માય, તારણ હારો તારસે ને સાયા ગ્રહ સે બાય. એક રોહિડા જાતનો ચારણ ઈશ્વરદાન એક જાગીરી માં જ્ઞાન રાજા મહારાજાના એટલા વખાણ કર્યા, એટલા વખાણ કર્યા કે રાજા મહારાજે કીધું કે ચારણ તું માગ માગ માગે એ આપું. પરંતુ એ રાજા મહારાજના પીતાંબર ભટ્ટ હતા, એમણે માથું હલાવ્યું ત્યારે રાજાએ પછી મોકૂફ રાખ્યું અને ઈસરદાનને થયું કે આ બ્રાહ્મણે ના પાડી એટલે મને કે હું માગું એમ રાજા આપવાના હતા. અને ત્યાંથી પીતાંબર ભટ્ટ ઘરે જમવા ગયા અને આ ઈસરદાન ચારણ પાછો તલવાર લઈ ગયા, હતાઈને બેઠા કે બહાર નીકળે એટલે આ પીતાંબર ભટ્ટનું મારે માથું કાપી નાખવું છે. પછી જમતા હતા, જમતા જમતા એમના ધર્મપત્ની જોડે વાત કરતા હતા કે આજે કોઈ ઈસરદાન કરીને ગઢવી આવ્યો હતો અને રાજા મહારાજના એટલા વખાણ કરતા હતા, રાજા ખુશ થઈ ગયા, પરંતુ મેં ના પાડી, મારા ઉપર દુખી છે, પણ મેં એનામાં એવી શક્તિ જોઈ છે કે આટલા જે રાજાના વખાણ કરે છે એવા જો એક કવિ ભગવાનના વખાણ કરે તો સાક્ષાત એને ભગવાન પ્રસન્ન થઈ જાય, ભગવાન ખુદને આવવું પડે. અને ઈસરદાન ગઢવીએ એ સાંભળ્યું અને બહાર જેવા એ પીતાંબર ભટ્ટ આવ્યા ત્યારે કીધું કે પ્રથમ પાયે લાગુ પીતાંબર ભટ્ટને તલવાર પગમાં મૂકી દીધી કે આજથી તમે મારા ગુરુ છો, હું તમારું માથું કાપવા આવ્યો તો ઇનામ તમે રાજા પાસે નતું આપવા દીધું, પણ મને હવે થયું કે મારામાં શક્તિ છે, પણ તમે એ રાજા પાસે હું ઇનામ માગી હું ના ઝવેરત માગું, પણ તમે એમ કીધું કે આવી શક્તિ છે ભગવાન, તો તમે કોઈ એવું કરું. ત્યારે કીધું કે આજથી તું હરિરસ લખવાનું કરી દે. અને એ દિવસથી આપણો જે ધર્મ હરિરસ છે ને ઈશ્વરદાન ગઢવીએ લખ્યો અને હરિરસ લખ્યા પછી કૃષ્ણ ભગવાને સહી કરી હતી હરિરસમાં. આજે અમર ઇતિહાસ થઈ ગયો એટલે ઈશ્વરા પરમેશ્વરા થઈ ગયા. એટલે તમારામાં શું શક્તિ છે ને એ કોઈ આવા સંતો મહાત્માઓ કે શક્તિ જાગે. આપણે કોણ છીએ? દૂધ મલિયો સમાજ, કાળા મલી ઓઢનારી જનેતાના છોરું છીએ. સંત અમર દેવી દાસ જેવા સમાજમાં સંતો થઈ ગયા, એના વારસદાર તમે છો. રત્ના રાયકા જેવા જે રામદેવને સુગણને તેડવા જતા હોય અને જાગીરદાર સમાજના ઘરે જવા માટે પ્રવેશ હોય, માત્ર ને માત્ર રબારી સમાજ ઉપર જાગીરદાર સમાજ વિશ્વાસ મૂકે. એમના ઘર વગડે બેન દીકરી પાસે કોઈ પણ કામ હોય, એમનું કામ કરવાનું હોય તો માત્ર ને માત્ર ભરોસા પાત્ર કોઈ સમાજ હોય તો આ રબારી સમાજ હતો. અને એવો ને એવો ભરોસો ટકાવી રાખવો જો એવી આપણે વિનંતી કરું. અમારા વિસ્તારમાં વાવરોડા સાહેબ હતા, ગામડે ગામડે ઢીમા બોલાવી રબારી કહેતા કે હવે આ લોકશાહી આવી છે, આ તમને જમીન આપી લેવો, પણ બાપુ માલ હતો એટલે કહેતા કે આ જમીન વાળાને તો કઈ પાકતું નથી, છતાંય પ્રાણી જાગીરદારો સૌથી વધારે જમીન આપવા માટે આ સમાજને વિનંતી કરતા અને આપતા હતા. આવી જ્યારે તમામ સમાજો તમારા ઉપર ભરોસો કરતા હોય, યુવાનોને વિનંતી કરું છું કે રબારી સમાજનો યુવાન કઈ નીકળે, કોઈ ગલીમાં હોય, શહેરમાં હોય અને કોઈ બીજો ટપોરી હોય, એમ થવું જોઈએ કે કોઈ બેન દીકરીની અમે ખરાબ નજર કરે તો એને વિચાર થવો જોઈએ કે રબારીનો દીકરો ઉપર છે, મારે આ નજર ના કરી શકાય. એ પ્રકારનું વાતાવરણ સમાજે પેદા કરવું પડે હર હંમેશા માટે.
આ સમાજે ચારિત્ર, શિક્ષણ અને શુદ્ધતા અને પવિત્રતા રાખે આ દૂધ પીનારો સમાજ છે. ત્યારે આપ સૌને આટલી જ વાત કરી અને વિનંતી કરું છું, આ પ્રસંગે બોલાવી માન સન્માન કરીને બોલવાની તક આપી એ બદલ આ કાછેલા પરિવારનો ખૂબ ખૂબ આભાર. અને મારા જૂના મિત્ર પનાભાઈ ચૌધરી આવી રહ્યા છે, એમને પણ સન્માન. જય હિન્દ, જય ચેહર, જય શ્રી ગોતર.
અહીંયા thakarshi rabari દ્વારા સ્પષ્ટ એવો સંદેશ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે સમાજમાં હજી સુધી પણ અનેક કુરિવાજો છે, વ્યસનો છે, જે યુવાનો છે એ ફેશનમાં પડી ગયા છે અને વતનને લઈ અને વતન છોડી દેવાની વાત એટલા માટે કરવામાં આવી કારણ કે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં જ્યારે જે લોકો હતા, વડીલો હતા, એ લોકો આખા આખા જે ખેતરો ખેતરોને લઈ અને વાત કરવામાં આવી, જમીનને લઈને વાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે જે છે જમીન સંભાળતા હતા, પરંતુ આજકાલના યુવાનો જે છે એ ભાગલા પડી ગયા છે, છતાં પણ જો જમીનને જે છે ખેતી કરવા માટે, જમીન સંભાળવા માટે એમને ભાગ્યા રાખવા પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આડકતરી રીતે એવો સંદેશ હતો કે તમારા દ્વારા જો જમીન ન સંભાળાતી હોય, આ તમામ બાબતો ના થતી હોય તો પછી વતન પણ છોડી દેવું જોઈએ. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.